પાટણથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાધનપુર નગરપાલિકાના કર્મચારીની દાદાગીરી, કે જ્યાં રાધનપુર નગરપાલિકાના કર્મચારીની દાદાગીરી સામે આવી છે. જન્મનો દાખલો લેવા આવેલ અરજદાર સાથે દાદાગીરી કરવામાં આવી. અરજદારના મોબાઈલને મારી ઝાપટ, ત્યારે લાંબી લાઈનો જોતા વિડીયો બનાવતા કડવો અનુભવ થયો, કે જ્યાં કર્મચારીને ઓન કેમેરા સવાલ કરતા કર્મચારી ઉશ્કેરાયો હતો, ત્યારે અરજદારના મોબાઈલને ઝૂંટવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર પાટણથી સામે આવી રહી છે. પાટણના રાધનપુર નગરપાલિકાનો જે કર્મચારી છે તેની જે મનસ્વી વર્તન સામે આવ્યું છે, તેની દાદાગીરી સામે આવી છે. જન્મનો દાખલો લેવા આવેલા અરજદાર સાથે દાદાગીરી કરવામાં આવી છે. અરજદારના મોબાઈલને ઝાપટ મારી છે. લાંબી લાઈનો જોતા વિડીયો બનાવાતા અરજદારને કડવો અનુભવ થયો છે. કર્મચારીને ઓન કેમેરા સવાલ કરતા કર્મચારી ઉશ્કેરાઈ ગયો હતો અને મોબાઈલને ઝાપટ પાડી હતી, ત્યારે અરજદારના મોબાઈલને પણ ઝૂંટવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કે જ્યાં તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે રાધનપુર નગરપાલિકાના, કે જ્યાં રાધનપુર નગરપાલિકામાં જન્મના દાખલા લેવા માટે લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. જ્યાં લાંબી લાઈનો જોતા એક જાગૃત નાગરિકે જે વિડીયો ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો, કર્મચારીને પ્રશ્ન કરતા કર્મચારી જે છે ઉશ્કેરાઈ ગયા હતા અને જે મોબાઈલ ઝૂંટવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સાથે જ મોબાઈલને ઝાપટ પણ મારવામાં આવી હતી. ત્યારે આવા જે કર્મચારી છે તેના ઉપર જે કહી શકાય રોક લગાવવી જરૂરી છે, કે જ્યાં પ્રજા પોતાના ટેક્સ આપે છે અને ટેક્સને લીધે તેની સુવિધા પણ મળવી જોઈએ. ત્યારે જન્મ મરણના જે સામાન્ય દાખલા છે તેને લઈને જે લોકો જોવા મળી રહે છે, લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે, ત્યારે કર્મચારી છે તેઓને નાગરિકની સેવા માટે, નાગરિકના કામ કરવા માટે તેઓને ત્યાં રાખવામાં આવતા હોય છે. પરંતુ આજ જે કર્મચારી છે જ્યારે નાગરિકની સાથે મનસ્વી વર્તન કરે, તેઓના ફોનને લાફો મારે તો એ ચલાવી ના લેવાય. ત્યારે આવા કર્મચારી સામે જે ચીફ ઓફિસરે જે પગલાં લેવા જોઈએ, ત્યારે આ સાથે જે લાંબી લાઈનો જોતા વિડીયો બનાવતા કડવો અનુભવ થયો.